થરાદ પાર્કર મેદાન શિવનગર ખાતે સિદ્ધાર્થ બાલવાટિકા બની આકર્ષણનું કેન્દ્ર. સિદ્ધાર્થ બાલવાટિકા શિવનગર પાર્કર મેદાન ખાતે આવેલ છે અને આ ગાર્ડનની અંદર અનેક નવા અને જુદા જુદા વૃક્ષો પણ વાવેલ છે. ત્યારે આ ગાર્ડનને સુશોભિત કરવા માટે રામાણી પીરો મલ નઝારનો મોટો ફાળો છે. દરરોજ સવારે વૃક્ષોને પાણીની દેખભાલ પીરોમલભાઈ નજાર દ્વારા કરવામાં આવે છે અને થરાદની એક એવું નાનું ગાર્ડન જેમાં વૃદ્ધને, બાળકોને બેસવા અને રમવા લાયક આ જગ્યા છે. ત્યારે પિરોમલભાઈ નઝારે ત્યાં એવું સપનામાં નહોતું વિચાર્યું કે આ વૃક્ષો થરાદની અંદર થશે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની પ્રેરણાથી આ વૃક્ષોનું વૃક્ષારોપણ કરાયું અને લાયન્સ ક્લબનું પણ મોટો ફાળો રહ્યો. ત્યારે આ ગાર્ડનમાં આંબા, ચીકુ, ખારેક, બદામ, જામફળ અને અંજીર જેવા વૃક્ષો જોવા મળ્યા. ત્યારે જે પણ લોકો આ ગાર્ડનની મુલાકાત લે છે તે ખુશીને આનંદ અહીં લાગણી અનુભવી રહ્યા છે.
જય બાબારી મિત્રો, આજે ગુજરાતના થરાદ, બનાસકાંઠાના થરાદ એરિયામાં શિવનગર ખાતે પારકર સમાજ, મેઘવાળ સમાજ દ્વારા આયોજિત અહીં સિદ્ધાર્થ બાલવાટિકાની મિત્રો મુલાકાત લેવાનો અવસર મળ્યો છે. અહીંના અગ્રણી અને સેવાકીય પ્રવૃત્તિમાં જેમનું પ્રખર નામ છે એવા પિરોમલજી નજાર મારી સાથે ઉપસ્થિત છે અને આ એરિયામાં, આ વિસ્તારમાં એમણે સમાજ માટે બહુ સારું એવું કાર્ય કરીને આ એક બાલવાટિકાનું એક નિર્માણ કર્યું છે. બાલવાટિકા જોઈને પ્રથમ દ્રષ્ટિએ બહુ વિશેષ આનંદ એવો થાય છે કે આવા એક સૂકા એરિયાની અંદર લીલુંછમ એક, જેને કહેવાય કે વર્ષ વર્ષોથી એક ઘટાટોપ એક ગાર્ડન બગીચો એક જોવા મળ્યો મને, એટલે બહુ વિશેષ આનંદ થયો. વિશેષ જાણકારી માટે હું નજાર સાહેબને વિનંતી કરીશ કે વિશેષ જાણકારી આપે જરા. નમસ્કાર.
નહીં, નમસ્કાર, ધન્યવાદ પ્રકાશભાઈ. આ સિદ્ધાર્થ બાલવાટિકાનું મેં ખાતમુહૂર્ત માનનીય તત્કાલીન સાંસદ પરબતભાઈ પટેલ સાહેબના હસ્તકે કરવામાં આવ્યું હતું.
બહુ સરસ.
એની અંદર અમારા લાયન્સ ક્લબે પણ ભાગ લીધો હતો અને તત્કાલીન તે તે વખતે અમે વૃક્ષારોપણનું આયોજન કર્યું હતું. એના પછી પાંચ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, અત્યારના આપણા વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્યશ્રીના હસ્તે અહીંયા બૌદ્ધ એક સ્તૂપ બનાવવામાં આવ્યું છે અને બુદ્ધ પ્રતિમાનું અનાવરણ પણ એમના હસ્તે કરવામાં આવ્યું છે, જેમાં આપણા મહંત શ્રી શંભુનાથજી બાપુ, કચ્છના એમપી વિનોદભાઈ ચાવડા સાહેબ અને આપણા ઓલ ઇન્ડિયા મેઘવાળ મહાસંઘના પ્રમુખ રૂપારામ ધનદે, જે જેસલમેરના તત્કાલીન ધારાસભ્ય હતા, એ પણ અત્રે ઉપસ્થિત રહ્યા હતા અને એમનો પણ માર્ગદર્શન અત્રે અમને સાંભળેલું હતું.
બહુ સરસ,
આ સિદ્ધાર્થ બાગ વાટિકાનો જે બગીચો છે એ માત્ર ને માત્ર એકદમ ખારી જમીન હતી જે તે વખતે અમે કર્યું એ વખતે, પણ અત્યારે કુદરત અને આ નર્મદા કેનાલના પાણીના થકી અત્યારે તમે જોઈ શકો છો એકદમ હરું ભરું બગીચો થઈ ગયેલો છે, જેની અંદર બદામના વૃક્ષો છે, જામફળના વૃક્ષો છે અને ઇઝરાયલી ખારેલના વૃક્ષો પણ અત્રે ઉપસ્થિત છે.
બહુ સરસ.
તે તમે પોતે જાતે નિહાળી શકો છો. શેરડીના વૃક્ષો પણ ખૂબ સારા થયા છે. અસ્તુ, આ બગીચાનો ખૂબ સારો એવો અમને સહકાર મળશે, ભવિષ્યમાં મળશે. અસ્તુ, ભારત માતા કી જય.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.